4 વાગ્યા અને બરાબર એ જ ધર્મશાળામાં ઉપર ઉપાશ્રય હતો અને ઉપાશ્રયમાં એક મહારાજ સાહેબ 12 ઠાણા સાથે, એમનું નામ મૂળચંદજી મહારાજ, બુટ્ટેરાયજી, મૂળચંદજી, વૃદ્ધિચંદજી, આત્મારામજી બધા પંજાબમાં હતા, સ્થાનકવાસી. ત્યાંથી ધર્મ પામ્યા, સાચું સમજી ટ્રાન્સફર થયા અને ગુજરાતમાં આવી સંવેગી દીક્ષા લઈ અને તેઓ ચારિત્ર જીવન સ્વીકાર કરે. એ મૂળચંદજી મહારાજ સૂતા હતા અને આ થોભણ નામનો ભાઈ ઉપર ચડ્યો, સિહોરવાળો. શું કરું હવે, એક ઘડી રહેવા એમ નથી. વૈરાગ્ય એટલો પ્રજ્વલિત થઈ ગયો છે કે હવે દીક્ષા વગર રહી શકું એમ નથી. કોનો ઓઘો લઉં, ક્યાંથી લઉં? એક્સ્ટ્રા ઓઘો જ નથી. અરવિંદભાઈ દંડાસન રાખ્યા, ઓઘા રાખ્યા? દંડાસન લઈને આમ આમ ફરો છો, ક્યારેક ઓઘો લઈને આવો તો મજા આવે. આપી દઉં એક ઓઘો, અહીંયા લટકાવીને રાખો. છે ને અહીંયા દીકરો બેઠો જ, પરમિશન હો ખુશીથી. આ સંસાર પ્રેક્ટિકલ. હવે એક્સ્ટ્રા ઓઘો તો કોઈ સાધુ ન જ રાખે ને. મુપતિ હજી મળી જાય, પાકીટમાં બીજી હોય, ઓઘા થોડામાં બબ્બે લઈને ફરીએ. અને એને વૈરાગ્ય, ભવ વૈરાગ્ય થયો છે. હવે જો હમણાં મારો આ ભાવ ઉચકાયો છે, જો હવે સમય જશે તો ભાવ પટકાઈ જવાનો. શેરબજાર જેવું છે આ, એ ટકે ખરું, ગમે ત્યારે પટકાઈ જાય. હવે એને થયું કોનો ઓઘો લઉં, આમ તેમ નજર ફેરવે છે. પછી એને થયું યાર ભગતસિંહ જેવું કામ કરવા દે, ફોડવો તો સીધો દિલ્હીની એસેમ્બલીમાં જ બોમ્બ ફોડવાનો, એ લેવો તો કોનો લેવાનો? હા, મૂળચંદજી જ મહારાજનો. મૂળચંદજી મહારાજ પાટ ઉપર નીચે ઓઘો પડ્યો છે અને થોભણ ત્યાં આવી ગયું છે. 12થી 4ની વચ્ચેનો સમય છે. વૈરાગ્ય થઈ ગયા પછી માણસ એક મિનિટ આ સંસારમાં રહી ન શકે. સમજાય છે? તમે જે બધા મજબૂતીથી રહ્યા છો ને, અંબુજા છાપ સિમેન્ટ જેવા, હલો એવા નથી. હલો, સાચું બોલો, તમને કહું, એક સમય એવો હતો કે 70 વર્ષના કાકા પરલોકમાં ચાલ્યા જતા તો 16 વર્ષના છોકરાને વૈરાગ્ય થઈ જતો. જો આ થોભણને વૈરાગ્ય શેમાંથી થયો? ઓલા માજીની ઠાઠડીમાંથી થયો ને. 70 વર્ષના કાકાને ચાલ્યા જતા જોયા અને 16 વર્ષનાને વૈરાગ્ય થતો. આજે 16 વર્ષનો છોકરો પરલોકમાં ચાલ્યો જાય છે અને 70 વર્ષનો આમ છાપું વાંચતા વાંચતા ચા પીતો હોય છે. એક ગયા, બે ગયા. હા, તમારી ઘડિયાળ વોટરપ્રૂફ, તમારી કાર બુલેટ પ્રૂફ, તમારી ટ્રેન બોમ્બ પ્રૂફ, તમારા ચશ્મા, બોલો બોલો, શેના પ્રૂફ? વોટરપ્રૂફ. અને તમે પોતે કેવા કહું? સંસાર પ્રૂફ. સંસારમાં ગમે તેટલી દુર્ઘટના ઘટે, તમને ક્યાંય અસર જ નહીં.